Vadodara શહેરમાં ગત રોજ ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેના કારણે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. તંત્રના પાપે શહેરના અનેક વિસ્તારોમાં પાણીનો નિકાલ નથી થઈ રહ્યો, જેને લઈને વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર આવેલી વૈકુંઠ સોસાયટીમાં વરસાદ તો બંધ થઈ ગયો, તેમ છતાં 2 દિવસ સુધી વરસાદી પાણીનો નિકાલ નહીં થતા રહીશો રોષે ભરાયા છે. તેમજ તંત્ર ઉપર આકરા પ્રહારો કરતા કહ્યું કે હવે ઘરવેરો નહીં ભરીએ જ્યાં સુધી અમારી સમસ્યાનું નિરાકરણ નહીં થાય.
વડોદરા મહાનગરપાલિકા તંત્રના પાપે ફરી એક વખત વડોદરા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. રવિવારે શહેરમાં ભારે વરસાદ ખાબકતા ફરી પૂરની પરિસ્થિતિનું નિર્માણ થતા થતા અટક્યું હતું. જો કે અગાઉના પૂરની પરિસ્થિતિનો બોધપાઠ નહીં લેતા સતત બીજા દિવસે પણ વડોદરા શહેરની વાઘોડિયા રોડ પર આવેલી વૈકુંઠ સોસાયટીમાં વરસાદી પાણી ભરાયેલા છે. સ્થાનિકોએ એકત્રિત થઈને પાલિકા તંત્ર સામે ઉગ્ર આક્રોશ વ્યક્ત કર્યો હતો. સ્થાનિક મહિલા અનિતાબેન શાહે જણાવ્યું હતું કે આ વખતે અમે કોઈ પણ વૈકુંઠ સોસાયટીવાળા ઘરવેરો નહીં ભરીએ, કારણ કે અમારી સમસ્યાનું સમાધાન થતું નથી. છેલ્લા કેટલાય વખતથી પાણી ભરાય છે. આ મહિનામાં 3 વખત પાણી ભરાયું છે, જેનો કોઈ ઉકેલ આવ્યો નથી. કોઈ પણ ગટર લાઈન ખોલી નથી. પાણી ભરાય છે. અમને સવારે ચા પણ નથી પીતી, ચાની કોઈ વ્યવસ્થા નથી. દૂધની ઠેલી ઘરે ઘરે મોકલાવો. અમારે ઘરમાં નાના બાળકો છે, ઘરડા માણસો છે, અમે પાણીમાં ક્યાં જઈએ? ઘરોમાં કેટલું નુકસાન થયું છે તેમ જણાવ્યું હતું. જ્યારે અન્ય એક મહિલા સંગીતાબેન પંડ્યાએ જણાવ્યું હતું કે અમારે બીજી કોઈ પણ સહાય જોઈતી નથી, બસ અમારા ઘરોમાંથી પાણી કાઢી આપો, નહીં તો ઘરવેરો કોઈ નહીં ભરે, પછી ડબલ વેરો આવશે, ધંધો નહીં ચાલે. અમારે ઘરમાં બધાની કાળજી લેવાની હોય છે. આવું ને આવું ચાલ્યા કરે છે. બસ અમારે ઘરોમાંથી પાણી જ કાઢ્યા કરવાનું. વોટ લેવા તો ફટાફટ આવી જાય છે. મેયર પિંકીબેન સોની અગાઉ પણ આવ્યા હતા, પંપ મૂકીને પાણી કાઢ્યું હતું, પણ હાલમાં જેવી પરિસ્થિતિ હતી તેવી જ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. 3 દિવસથી કોઈ જોવા પણ આવ્યું નથી. વરસાદ બંધ થઈ ગયો છે છતાં ટીપું પણ પાણી ઉતર્યું નથી.
સમસ્યા કાઢો, અમારે કોઈ સહાય બીજી નથી, બીજી સહાય અમે જાતે જ પૂરી કરીશું આજુબાજુ થઈને. ખાલી કે પાણીનો પ્રોબ્લેમ તમે પૂરો કરો, નહીં તો કોઈ વેરો બેરો ભરવાનો નથી આ વખતે. પછી ડબલ વેર આયા, તબલ વેર આયા, એ ધંધો નહીં ચાલે.
કેટલા વખતથી આ પાણી?
આ વખતે હમણાં હમણાં આ મહિનામાં ત્રીજી વખત આવ્યું. ઘરમાં નાના છોકરા હોય, ઘરડા હોય, એ બધાની બી કાળજી લેવાની કે આનું આ ધંધો કરવા, પાણી સાફ કર કર કરવાનું. કોઈ વોટિંગ માટે ફટાફટ આવી જાય છે બધા.
રજૂઆત કરી છે કે કેમ?
પહેલા રજૂઆત કરી, પિંકીબેન આવ્યા હતા, પંપ મૂકીને પાણી કાઢ્યું થોડીક વાર, થોડાક 2 દિવસ પછી પાછું એઝ it is. આજે તો કોઈ જોવા બી નથી આવું 3 દિવસથી. કાલ 4 વાગ્યાનો વરસાદ બંધ થઈ ગયો પણ ટીપું પાણી ઉતર્યું નથી. બધા રહીશો જ જાતે ને જાતે જ બધું બધું કરવાનું.
શું નામ આપનું?
હવે વોટ લેવા કોઈ આવે નહીં, કહી દો.
સંગીતા પંડ્યા.